સુરત શહેરના અનેક વિસ્તારો કે જ્યાં સ્માર્ટ વીજ મીટર લગાડવામાં આવ્યા છે, તેના રહેવાસીઓ વધારે બિલ આવવાની ફરિયાદ કરી રહ્યા છે. ઉપરાંત જૂના મીટર ફરી લગાવવા માટે માંગણી કરી રહ્યા છે. અનેક જગ્યાએ લોકોએ વીજ કંપનીના કાર્યાલય બહાર વિરોધ પણ નોંધાવ્યો છે. જોકે હવે આ મામલે વીજ કંપનીએ પણ પોતાનો નિર્ણય આપ્યો છે. સુરત DGVCLના એમડી યોગેશ ચૌધરીએ જણાવ્યું હતું કે એક મહિનાની અંદર સુરત શહેરમાં દસ હજારથી પણ વધુ સ્માર્ટ વીજ મીટર લગાડવામાં આવ્યા છે. સ્માર્ટ વીજ મીટરને લઈ ભ્રામક પ્રચાર થઈ રહ્યા છે. અનેક લોકોને લાગી રહ્યું છે કે સ્માર્ટ મીટરમાં રિચાર્જ ઝડપથી પૂરું થઈ જાય છે. અમે લોકોના બતાવવા માંગીશું કે જૂના મીટર જેવું સ્માર્ટ મીટર છે. સ્માર્ટ મીટરમાં અનેક ઓપ્શન લોકોને મળે છે, જેમાં વીજ વપરાશ અંગેની માહિતી મળે છે. કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ હેઠળ અત્યાર સુધીમાં દેશભરમાં એક પોઈન્ટ દસ કરોડ સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે. યોગેશ ચૌધરીએ જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર બિલ વધુ આવવાની લોકો ફરિયાદ કરી રહ્યા હતા. ગયા વર્ષની વીજ બિલને અમે સ્માર્ટ મીટરના બિલથી ટેલી કરી જણાવ્યું કે તેમાં મીટરમાં કોઈ પણ ફેરફાર નથી. બિલ વધારે આવ્યા હોવાનું વાત ખોટી છે. મીટરના રીડિંગ અને બિલની ચકાસણી જૂના મીટર સાથે અમે કરીને ગ્રાહકોને બતાવ્યું છે કે આ સ્માર્ટ મીટર આવનારા દિવસોમાં એક વ્યક્તિને લગાડવાનું રહેશે, જેથી લોકોને સુવિધા મળી રહે.
પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી ખાસ કરીને આ સોમવારના પછી થોડા સોશિયલ મીડિયામાં વિડીયોઝ વાયરલ થયા છે, થોડા અમારા પ્રમાણે મિસકમ્યુનિકેશન થોડા થયા છે, જેના કારણે પબ્લિકને થોડું કન્ફ્યુઝન છે. ખાસ કરીને ઘણા બધા લોકોને એવું ડાઉટ છે કે સ્માર્ટ મીટર આવવા પછી મીટર બહુ ફાસ્ટ ચાલે છે, રિચાર્જ બહુ જલ્દી પતી જાય છે. તો એમાં જેટલા પણ કન્ફ્યુઝન્સ છે, ભ્રાંતિઓ છે અને અમારે તરફથી અમે ક્લેરિફિકેશન પ્રોએક્ટિવલી આપી શકીએ એદા એટલા માટે આજે અમે બધાને ઇન્વાઇટ કર્યા છે. સ્માર્ટ મીટરનું બેસિક મતલબ એ છે કે જે જૂનો ઇલેક્ટ્રિકલ મીટર હતું, સ્ટેટિક મીટર જેને કહેતા હતા, એ સ્માર્ટ મીટર પણ ઇલેક્ટ્રિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો સેમ સ્ટેટિક મીટર જ છે. ખાલી એના ઉપર એક એડિશનલ કમ્યુનિકેશનનો મોડ્યુલ હોય, જેના કારણે કન્ઝ્યુમરને પણ માહિતી મળે અને અમને કંપનીને પણ માહિતી મળે કે ડેલી બેસિસ ઉપર એવરી દરેક કન્ઝ્યુમરનો કેટલું વપરાશ થઈ થઈ રહ્યું છે. તો એથી અમે જેટલી પણ સિસ્ટમમાં યુનિટ એન્ટર થઈ છે અને જેટલી દરેક મીટરમાં યુઝ થઈ છે એ બધી એન્ડ ટુ એન્ડ અમે વેરીફાઈ કરી શકીએ અને ક્યાં લીકેजेस થયા છે, ક્યાં કેટલું કન્ઝમ્પશન થયું છે એના આધારે બિલ પણ બનાવી શકીએ. કે ફક્ત કોઈ આરોપ લગાવે એ આરોપ લગાવવાથી સત્ય નથી હોતું. તમે કોઈ પણ આરોપ, કોઈ પણ કમ્પ્લેન્ટ, કોઈ પણ ગ્રીવાન્સ તમારી પાસે આવે, અમે તમે અમારી સાથે શેર કરો. હવે એક કન્ઝ્યુમરનો વિડીયો વાયરલ થયું કે મારા ત્રણ દિવસમાં બે હજાર પતી ગયા, પણ એ મેં તમને પ્રૂફ સાથે આપ્યું છે કે બિલકુલ સત્ય નથી અને એ વાત તદ્દન ખોટી છે. તો એટલે એક સાઈડ ઓફ સ્ટોરીથી સત્યતા નથી હોતી.